સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ અંતર્ગત જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગીરથી કાત્રાસા ગામ સુધી પદયાત્રા યોજાઈ. સ્વતંત્ર ભારતના રજવાડાઓના સહકારથી અખંડ ભારતનું સ્વપ્ન સાકાર કરનાર દેશની લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અખંડ ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રના ઉત્થાન માટે એકતાનો સંદેશ આપવા તારીખ છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર યુનિટી માર્ચ અંતર્ગત માંગરોળ, માળિયાહાટીના નેવ્યાસી વિધાનસભા મત ક્ષેત્રોના અમરાપુર ગીરથી કાત્રાસા ગામ સુધી પદયાત્રા યોજાઈ. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી અને ફુલહાર પહેરાવી પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું, જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સમસ્ત આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, બધા પદાધિકારીઓ, બધા આગેવાનો અને સમસ્ત ગામજનો હાજર રહી અને આજરોજ અમારી જે પદયાત્રામાં આ બધા સાથે જોડાણા તે બદલ મારા ગામ વતી, સમસ્તનો ગામ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને સરદાર પટેલ જન્મ જયંતિ નિમિત્તે બધાને શુભકામના આપીએ છીએ કે આ પદયાત્રાની અંદર આપ બધા જંગી સંખ્યામાં જોડાણા તે બદલ આપ સૌનો આભાર માનું.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, જુનાગઢ.